હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો બસ જો, હું થઈ ગઈ છું તૈયાર. આજે છે રવિવાર અને હું જાઉં છું મારી બંને ફ્રેન્ડ જોડે બહાર મૂવી જોવા માટે. તો ચલો, હું મારા ફ્રેન્ડને પણ મળાવું તમને અને એની સાથે જે અમે મૂવી એન્જોય કરશું એ પણ હું તમને કહું કે અમે શું કર્યું આજના દિવસ માટે. આજનો દિવસ અમારા ફ્રેન્ડ માટે છે. આફ્ટર લોંગ ટાઈમ અમે લોકો જઈએ છીએ તો એન્જોય તો કરવાના જ છીએ. બહાર ખાઈ પીને શાંતિથી આવવાના છે. હું એકલી જાઉં છું, ધવલને લઈ જતા નથી. ચલો મળીએ મારા ફ્રેન્ડને. ધવલ, હું જાઉં છું, કંઈ કહેવું છે મને?
બસ ઉધરસ બહુ થઈ છે તો કઈ પીતી નહીં બહુ.
ઓકે, બીજું કાંઈ? હું તને મૂકીને જાઉં છું આજે એકલા.
હા તો વાંધો નહીં, જઈએ બે.
બરાબર ને? ચલો, ફ્રેન્ડ જોડે જવું છે એટલે હું તને નથી લઈ જતી, બરાબર? સોરી.
કઈ નહીં, હું તને જવા દઉં એટલે મને જવા મળે ને મારા ફ્રેન્ડ જોડે.
અરે પાક્કું પાક્કું, તને થોડી હું ના પાડીશ, તો હું તને જજે હો. ચલો, બાય.
બાય.
ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ મૂવી જોવા માટે અને મારી બંને ફ્રેન્ડ પણ આવી ગયા. આ આવી ગઈ છે, આ રિયલ છે ને આ દીક્ષિતા છે, બરાબર? તો ચલો હવે જોઈએ મૂવી. મેં તો જો કે સ્ત્રી ટુ જોઈ લીધું છે, આ બીજી વખત છે, બહુ મસ્ત છે, એટલા માટે મારે ફરીવાર જવાની ઈચ્છા હતી, જે ઈચ્છા મારી પૂરી થઈ ગઈ છે. ચલો જોઈએ મૂવી અને કરીએ મજા. દીક્ષિતા છે. હાય દીક્ષિતા. ચાલ, આ છે રિયલ. હાય રિયલ, કેમ છે બંનેને? બસ, આજ બહુ ટાઈમ પછી મળ્યા નહીં આપણે. આ બેનને ચીઝ પોપકોર્ન ખાવાતા, ચીઝ ખાઈ ખાઈને ચીઝ જેવી થઈ છે, પણ ચીઝ પોપકોર્ન ખાવાનું મુકતી જ નથી, હે ને? ચીઝ જેવી થઈ ગઈ છે. ત્યારબાદ અમે લોકો આવી ગયા હતા મેકડીમાં બર્ગર ખાવા માટે અને બર્ગરનો અમે ઓર્ડર આપી દીધો હતો અને અમારા ખાલી શેક આવી ગયા છે. શેક આવી ગયા છે અને બર્ગર બાકી છે. ત્યારબાદ અમે લોકો ગયા હતા મોલમાં અને મોલમાં ગયા હતા તો છોકરીઓ એક કામ કરે, શું કંઈ લેવું ના હોય પણ બધા નવા નવા કપડાં પહેરીને ફોટા પાડીને પોસ્ટ કરે.
શું લાવી તું?
તમે મગાવ્યું હોય આ મેગી નકરી મગાવે
મેગી કોના હાટુ લાવ્યો?
તમારા હાટું.
કોણે મંગાવી?
It's not a Maggi, it's a ramen.
Soup soup noodles છે. હાલો મમ્મી, જાવ છો ને?
હા, ચલો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ. કઈ કેવું છે મને?
ધ્યાન રાખજે.
હા, તમારે પપ્પા કઈ કેવું?
ઘરનું ને છોકરાઓનું ને બધાનું ધ્યાન રાખજો.
સારું, હાલો, ધ્યાન રાખીશ હો, તમે કીધું એટલે. જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ. આવજો, ધ્યાન રાખજો બધાય. હાલો, બાય બાય, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મન કઈ કેવું છે કોઈએ?
નહીં નહીં, તને કાંઈ નથી કેવું, તું
હા બસ, હાલો દર્શનાબેન બાય. અમારે એક નણંદ છે, તમે બધા પૂછતા હોય છે ને કે તમારે કેટલા નણંદ છે, આ નાના છે અમારા. સારું હાલો, આવજો બધાય, ધ્યાન રાખજો. મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર.